અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના વાટલિયા ગામ નજીક પીજીવીસીએલનો 11 લાઇનનો વીજ કેબલ જીવતો રોડ ઉપર તૂટી પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા ઊંચા કોટડા રોડ ઉપર આવતા વાટલિયા ગામ નજીક રાંદલ માતાજીના આશ્રમ પાસે એક 11 લાઇનનો જીવતો વીજ કેબલ રોડ ઉપર તૂટી પડ્યો હતો, જેને લઈને અહીં વાહનોની કતારો લાગી હતી અને લોકોમાં પણ ભય ફેલાયો હતો. જીવતો વીજ કેબલ હોય જેને લઈને લોકોમાં ભય ફેલાયો હતો, પરંતુ આ બનાવની જાણ થતાં તાત્કાલિક પીજીવીસીએલ ટીમ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.